નમસ્તે. અ, મને પેશાબની ચામડીનું ઇશ્યુ હતો, તો અમે ઘણા લાંબા ટાઈમથી સારા ડૉક્ટરની શોધમાં હતા, બટ રિસેન્ટલી મને પોસ્ટ જોવા મળી હતી ઇન્સ્ટાગ્રામ પર કે તીર્થમ હોસ્પિટલ્સ, અને મેં બધા ઘણા બધા ડૉક્ટર્સને બી કન્સલ્ટ કર્યું હતું, બટ મને સારું એવું રિસ્પોન્સ નહોતો મળેલો. તો મેં અહીંયા લોંગ બેક, I think દોઢ મહિના પહેલાં મેં અહીંયા કન્સલ્ટ કર્યું હતું તીર્થમ હોસ્પિટલમાં, અને ડૉક્ટર અલ્પેશ અને એમના સ્ટાફ જોડે મારું ઇન્ટરેક્શન થયું અને એમણે ડાયગ્નોઝ કર્યું કે અ, લ- પેશાબની ચામડીનું ઇન્ફેક્શન છે. તો એની માટે મેડિસિન બી એમણે પ્રોવાઈડ કરી અને ટ્રીટમેન્ટ બી ચાલી, અને પછી સર્જિકલ ઓપરેશનની જરૂર હતી, તો એ વાઇઝ ડાયગ્નોસિસ બેઝિસ પર હું એડમિટ થયો અહીંયા સર્જરી માટે, અને બહુ જ સારી રીતે એમણે સર્જરી કરી. અહીંયાનો સ્ટાફ બહુ જ સારો છે અને બહુ જ કોઓપરેટિવ છે. અને અહીંયાનું એમ્બિયન્સ કરી વાત કરીએ હોસ્પિટલનું, તો એમ્બિયન્સ ખૂબ જ સારું છે. બધા રૂમ્સ થીમ બેઝ છે, ફૂલ ફેસિલિટેડ છે અને પોઝિટિવ વાઇબ્સવાળું છે. અ, સાથે સાથે અહીંયા એક આપણે સ્પિરિચ્યુઅલ એનર્જી બી અ, ફે મહેસૂસ કરી શકીએ છીએ. ઓમકારનો મંત્ર બી ડેઇલી સાંજે ડૉક્ટર અને એમની ટીમ દ્વારા કરવામાં આવે છે. બહુ જ સપોર્ટિવ છે. અને જો તમારે પણ એવું જ આ- આ ઇશ્યુ હોય તો તમે આ સોલા સાયન્સ સિટી રોડ પર આ હોસ્પિટલ છે, તો જરૂરથી તમે એમનો કોન્ટેક્ટ કરો. Thank you Tirtham hospital.